સમારકામની કામગીરીને કારણે મુસાફરો, ખાસ કરીને વિકલાંગો અને વૃદ્ધોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર બે અને ત્રણ સમારકામ માટે બંધ રાખવામાં આવ્યા છે. આ દરમિયાન લિફ્ટ અને એસ્કેલેટર પણ બંધ રાખવામાં આવ્યા છે, જેના કારણે વૃદ્ધો અને વિકલાંગો માટે પરિસ્થિતિ વધુ મુશ્કેલ બની છે.
સુરત રેલવે સ્ટેશન પર ચાલી રહેલા સમારકામના કામને કારણે મુસાફરોને ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે, જેના કારણે પ્લેટફોર્મ બે અને ત્રણ બંધ થઈ ગયા છે. રેલવે વહીવટી તંત્ર દ્વારા આ પ્લેટફોર્મ બંધ કરવાના નિર્ણયથી મુસાફરો પાસે મર્યાદિત વિકલ્પો રહ્યા છે, જેના કારણે તેમને પ્લેટફોર્મ નંબર એક અને ચાર પર ટ્રેનોમાં ચઢવાની ફરજ પડી છે. જોકે પરિસ્થિતિ વધુ પડકારજનક બની ગઈ છે, ખાસ કરીને અપંગ અને વૃદ્ધ મુસાફરો માટે, કારણ કે લિફ્ટ અને એસ્કેલેટર પણ બંધ થઈ ગયા છે. આના પરિણામે મુસાફરોને પુલ પરથી પસાર થવાની ફરજ પડી રહી છે, જે એક લાંબી અને મુશ્કેલ મુસાફરી છે. ખાસ કરીને જેમને ગતિશીલતાની સમસ્યા છે તેમના માટે. મુસાફરો રેલવે વહીવટીતંત્ર પ્રત્યે નિરાશા અને નિરાશા વ્યક્ત કરી રહ્યા છે, કારણ કે સમારકામ કાર્ય દરમિયાન પૂરતી વૈકલ્પિક વ્યવસ્થાનો અભાવ છે. લિફ્ટ અને એસ્કેલેટર બંધ થવાથી પ્લેટફોર્મ એક અને ચાર પર પહોંચવાનું અસરકારક રીતે બંધ થઈ ગયું છે, જેના કારણે મુસાફરો પાસે પુલ પરથી મુશ્કેલ અને સમય માંગી લે તેવી મુસાફરી સહન કરવા સિવાય કોઈ વિકલ્પ રહ્યો નથી. સ્થાનિક લોકો અને મુસાફરો માંગ કરી રહ્યા છે કે રેલવે વહીવટીતંત્ર લિફ્ટ અને એસ્કેલેટરનું સંચાલન ફરી શરૂ કરવા માટે તાત્કાલિક પગલાં લે. વધુમાં તેઓ મુસાફરીને બિનજરૂરી મુશ્કેલીઓનો સામનો ન કરવો પડે તે માટે સમારકામ કાર્ય દરમિયાન પૂરતી વ્યવસ્થા કરવાની માંગ કરી રહ્યા છે. યોગ્ય વૈકલ્પિક વ્યવસ્થા પૂરી પાડવામાં રેલવે વહીવટીતંત્રની નિષ્ફળતાએ મુસાફરોની સુવિધા અને સુલભતા પ્રત્યેની તેમની પ્રતિબદ્ધતા અંગે ચિંતા વ્યક્ત કરી છે. લિફ્ટ અને એસ્કેલેટર લાંબા સમય સુધી બંધ રહેવાથી માત્ર અસુવિધા જ નહીં, પરંતુ મુસાફરો, ખાસ કરીને અપંગ અને વૃદ્ધોની સલામતી અને સુખાકારી સાથે પણ ચેડા થયા છે. આ વિકાસને ધ્યાનમાં રાખીને રેલવે વહીવટીતંત્ર માટે તેમની પ્રાથમિકતાઓનું પુનર્મૂલ્યાંકન કરવું અને મુસાફરોની ચિંતાઓને દૂર કરવા માટે તાત્કાલિક પગલાં લેવા જરૂરી છે. લિફ્ટ અને એસ્કેલેટર સેવાઓ ફરી શરૂ કરવી તેમજ પૂરતી વૈકલ્પિક વ્યવસ્થાની જોગવાઈ કરવી મુસાફરો સલામત અને આરામથી મુસાફરી કરી શકે તે સુનિશ્ચિત કરવા માટે મહત્વપૂર્ણ છે. સુરત રેલવે સ્ટેશન એક મહત્વપૂર્ણ પરિવહન કેન્દ્ર છે, જે દરરોજ હજારો મુસાફરોની ચિંતાઓને દૂર કરવા અને સ્ટેશન બધા વપરાશકર્તાઓ માટે સુલભ અને અનુકૂળ રહે તે સુનિશ્ચિત કરવા માટે સક્રિય અભિગમ અપનાવે તે ખૂબ જ જરૂરી છે.